વંદે માતરમ વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ સામાજિક વિજ્ઞાન પ્રકરણ સત્તર કુદરતી વનસ્પતિ. અગાઉના વિડીયોની અંદર આપણે ભારતની અંદર જે જંગલોના પ્રકાર પાડવામાં આવ્યા તેના વિશે થોડોક અભ્યાસ શીખ્યો. આપણને વિડીયો નંબર એકની અંદર ભારતની અંદર જોવા મળતી જે કુદરતી વનસ્પતિઓ, ઔષધિઓ, ફૂલ છોડવાળા વૃક્ષો અને વિવિધતા વિશે વાતચીત કરવામાં આવી. ભાગ નંબર બેની અંદર આપણે ભારતની અંદર જે જંગલોના પ્રકાર છે એમાં પહેલાં જ વરસાદી જંગલો જે હતા ઉષ્ણકટિબંધીય તેના વિશે માહિતી મેળવી. આજે આપણે સૌપ્રથમ ભારતનો જે જંગલોનો પ્રકાર છે કે ભાઈ અલગ અલગ વિસ્તારોની અંદર જે અલગ અલગ પ્રકારના વૃક્ષો જોવા મળે છે તેના વિશે થોડીક માહિતી મેળવવાની છે. પહેલાં આપણે થોડુંક નકશાની અંદર પણ સમજવાનું છે કે કયા વિસ્તારની અંદર કેવા પ્રકારના વૃક્ષો થાય છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણને ભારતનો કુદરતી વનસ્પતિનો નકશો છે આપવામાં આવ્યો, જેમની અંદર આપણે માહિતી મેળવવાની છે કે વરસાદી જંગલો, ખરાવ જંગલો, હિમાલયની વનસ્પતિ, ભરતીના જંગલો અને કાંટાળી વનસ્પતિ, આ પાંચ પ્રકારના જંગલો વિશે આપણે માહિતી છે એ મેળવવાની છે. તેમાં આપણને સૌપ્રથમ કીધું વરસાદી જંગલો વિશે માહિતી આપો. તો અહીંયા આપણને જે કલર બતાવવામાં આવ્યો છે તેના આધારે આપણે કહી શકીએ કે વરસાદી જંગલો અહીંયા અને આ વિસ્તારોની અંદર વધારે જોવા મળતા હોય છે. ખાસ કરી પૂર્વ ભારત અને પશ્ચિમ ઘાટ તરફ દક્ષિણ ભારતની અંદર આ જંગલોનું પ્રમાણ છે વધારે હોય છે. ત્યારબાદ બીજું આપણને કીધું ખરાવ જંગલો. હવે ખરાવ જંગલો છે તેમનું પ્રમાણ ભારતની અંદર આમ ગણો તો સૌથી વધારે છે જોવા મળતું હોય છે. ખાસ કરી મધ્ય ભારતની અંદર ખરાવ જંગલો છે સૌથી વધારે આવેલા હોય છે. ત્યારબાદ ત્રીજો મુદ્દો આપણને કહેવામાં આવ્યો હિમાલયની વનસ્પતિઓ. હિમાલયની વનસ્પતિઓ એટલે હિમાલયનો જે વિસ્તાર છે તે વિસ્તારની અંદર ખાસ જોવા મળતો હોય છે. ખાસ કરી જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ અને અરુણાચલ પ્રદેશના વિસ્તારની અંદર આપણને હિમાલયની અંદર થતી જે વનસ્પતિઓ છે તે જોવા મળતી હોય છે. ત્યારબાદ આપણને કહેવામાં આવ્યું ભરતીના જંગલો. હવે ભરતીના જંગલો એટલે ભારતની અંદર જે દરિયા કિનારો છે તેમાં આપણને અહીંયા પશ્ચિમ બંગાળની અંદર, ઓરિસ્સાની અંદર અને આંધ્રપ્રદેશના વિસ્તારની અંદર આપણને જોવા મળે છે. અને છેલ્લે કીધું કાંટાળી વનસ્પતિઓ. કાંટાળી વનસ્પતિ એટલે આપણે અહીંયા રાજસ્થાન અને ગુજરાતની અંદર કાંટાળી વનસ્પતિનું પ્રમાણ સૌથી વધારે છે. આમ ભારતના નકશાની અંદર આપણે જોઈ શકીએ કે જુદા જુદા વિસ્તારોની અંદર અલગ અલગ પ્રકારના જંગલો છે આવેલા હોય છે. ત્યારબાદ આપણને કહેવામાં આવ્યું પ્રકાર નંબર બે કે ઉષ્ણકટિબંધીય ખરાવ જંગલો. ખરાવ જંગલો કોને કહેવાય? કે જેમના પાંદડા છે ખરી જતા હોય ચોક્કસ ઋતુઓ દરમિયાન, તો એવા ખરાવ જંગલો વિશે માહિતી છે આપવામાં આવી છે. જો અહીંયા કહેવામાં આવ્યું કે ભાઈ ઉષ્ણકટિબંધીય ખરાવ જંગલો સામાન્ય રીતે દેશમાં સિત્તેરથી બસો સેન્ટીમીટર જ્યાં વરસાદ પડે છે તેવા વિસ્તારોની અંદર જોવા મળે. ખાસ કરી ઉત્તર પૂર્વીય રાજ્યોની અંદર હિમાલયના તળેટીના વિસ્તાર, પશ્ચિમ ઓડિશા, છત્તીસગઢ, ઝારખંડ, પશ્ચિમ ઘાટનો પૂર્વીય ઢોળાવ, વિંધ્યાચલની પર્વતમાળા, સાતપુડાની પર્વતમાળા વગેરેની અંદર આ જંગલો છે જોવા મળે છે. ભારતમાં આ જંગલનું પ્રમાણ સૌથી વધારે છે. જો આપણા માટે પણ એક સારી બાબત કીધી કે ભારતમાં આ જંગલો છે એનું પ્રમાણ વધારે છે અને આ જંગલો ખાસ કરી આપણે અહીંયા વિંધ્યાચલની અને સાતપુડાની જે પર્વતમાળા છે તેમની અંદર જોવા મળતા હોય છે. તો આ જે જંગલોનો પ્રકાર છે તેમાં મુખ્યત્વે કયા પ્રકારના જંગલો થતા વૃક્ષો થતા હશે? તો એની અંદર કીધું આપણને સાગ સાગ થાય, શાલ થાય, શીશમના વૃક્ષો થાય, ચંદનના વૃક્ષો થાય, ખેરના વૃક્ષો થાય, વાંસ થાય વગેરે વૃક્ષો છે. એમની વિશેષતા છે કે આ પ્રકારના વૃક્ષો છે સૌથી વધારે અહીંયા થતા હોય છે. તો ઉષ્ણકટિબંધીય જે ખરાબ જંગલો છે તો એમની વિશેષતાઓ શું, કે એની કઈ કઈ વિશેષતાઓ રહેલી છે? તો અહીં કહેવામાં આવ્યું કે અહીંના વૃક્ષોની મુખ્ય વિશેષતા એ છે કે પાનખર ઋતુમાં વૃક્ષોના છ થી આઠ અઠવાડિયા દરમિયાન પોતાના બધા જ પાંદડા ખેરી નાખે છે. એક સમય એવો આવે છે વૃક્ષોનો કે જે સમયગાળા દરમિયાન વૃક્ષો ઉપરના જે પાંદડા હોય છે બધા જ ખરી જાય છે. દરેક પ્રજાતિના વૃક્ષોને પાન ખેરવી નાખવાનો ચોક્કસ સમય હોય છે, જેથી જંગલો કોઈ ચોક્કસ સમય દરમિયાન પાન વિનાના હોતા નથી. જો જંગલની અંદર અનેક પ્રકારની વનસ્પતિ હોય છે, એક સરખી વનસ્પતિ હોતી નથી. તો બધી જ વનસ્પતિઓ બધા જ વૃક્ષોને એક સાથે પાનખર ઋતુની અંદર પાન ખરતા નથી, બધાને વારાફરતી ખરે છે. કોઈને પહેલાં ખરે છે તો કોઈને પછી ખરે છે. એટલે જંગલની અંદર પાનખર ઋતુ દરમિયાન વૃક્ષો છે એક સાથે પાન વિનાના જોવા મળતા નથી. આમ જંગલો મોસમ પ્રમાણે પાન ખેરવતા હોવાથી તેને મોસમી જંગલો પણ કહેવામાં આવે છે. આ ખાસ યાદ રાખવાનું છે કે ઋતુઓને અનુરૂપ પાન ખરતા હોવાથી એને મોસમી જંગલો પણ કહેવામાં આવે છે. ત્યારબાદ ત્રીજો પ્રકાર આપણને આપવામાં આવ્યો હતો ઉષ્ણકટિબંધીય કાંટાળા જંગલો. ઉષ્ણકટિબંધીય કાંટાળા જંગલોની અંદર આપણને કહેવામાં આવ્યું કે સામાન્ય રીતે આ જંગલો સિત્તેર સેન્ટીમીટર કરતાં ઓછો વરસાદ પડતો હોય તેવા વિસ્તારોની અંદર જોવા મળે. આ પ્રકારના જંગલો ભારતના ઉત્તર પશ્ચિમી વિસ્તાર, ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ વગેરે વિસ્તારોની અંદર ઉષ્ણકટિબંધીય કાંટાળા જંગલો જોવા મળે.
તો આ ઉષ્ણકટિબંધીય જે કાંટાળા જંગલો છે, તો કાંટાળી વનસ્પતિ આપણા વિસ્તારની અંદર પણ થતી હોય છે, આપણે ઓળખતા હોઈએ છીએ. તો કે એમાં કયા વૃક્ષો થાય, એટલે તેના આધારે આપણને ખ્યાલ આવશે કે આપણે જે વિસ્તારની અંદર વસવાટ કરીએ છીએ તેમાંના આ વૃક્ષો હોય છે, વનસ્પતિ હોય છે, એટલે આપણને ખ્યાલ આવશે. તો એની અંદર આપણને કહેવામાં આવ્યું કે અહીં ખજૂર થાય, બોરડી થાય, બાવળ થાય, થોર થાય, ખીજડો થાય. હવે આ વૃક્ષો આપણા વિસ્તારની અંદર થાય છે, એટલે આપણે જોયેલા છે કે ભાઈ બાવળ કોને કહેવાય, બોરડી કોને કહેવાય, થોર કોને કહેવાય, ખીજડો કોને કહેવાય. આ દરેક વૃક્ષોને આપણે ખૂબ સારી રીતે ઓળખીએ. મતલબમાં કહેવાનો અર્થ કે કાંટાળી વનસ્પતિને કાંટા હોય છે. ત્યારબાદ આ વૃક્ષોની વિશેષતાઓ શું હોય, તો એની અંદર આપણને કહેવામાં આવ્યું કે આ વૃક્ષોની વિશેષતા એ છે કે અહીંના જે વૃક્ષો છે એમના છોડના મૂળ ખૂબ લાંબા અને ઊંડા અને ચારે તરફ ફેલાયેલા હોય. પર્ણ છે એટલે કે પાંદડા છે નાના નાના હોય છે, જેથી બાષ્પ નિષ્કાસનની પ્રક્રિયા ધીમી રહે અને અહીં વૃક્ષો છૂટા છવાયેલા હોય છે. કાંટાળી વનસ્પતિ છે, એક સાથે ઘેદાર વૃક્ષો જોવા મળતા નથી, છૂટા છવાયેલા, એક અહીંયા હોય, પચાસ સો ફૂટ દૂર હોય, એનાથી એક દૂર હોય. બાવળ છે, બોરડી છે. આમ ઉષ્ણકટિબંધીય ખરાબ જંગલો અને ઉષ્ણકટિબંધીય કાંટાળા જંગલો, આ બે પ્રકારો વિશે આજે આપણે અભ્યાસ છે એ કર્યો. વંદે માતરમ વિદ્યાર્થી મિત્રો.